હેલો કેમ છો તમારા નાના છોકરા ની આ છોકરો જન્મ્યા છે એટલે જ તમને હરે કરવા ફોન કર્યો હા અત્યારે જો ને રોઢો કરી ને બેઠા રોઢો રોઢો એટલે બપોર પછી ખાધા પછી ભૂખ લાગે ને ચાર વાગે ઉજકો રોઢા કે પાય હેવતી હે ને અને પેલા જો મોઢામાં ગરછટુ મધ ને ગોળ ભેગું કરીને ટીપુ મોઢામે પેલા વાર કે દેતા હે ને ઉજકો કે ના ના આવશું ને આયંગે આ લે કે આયંગે ઘ ચાંદ ખન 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 રો છોકરા ઘુઘરા બોલતે લેરા મડવાુ હાર વસી ફોન કરેગા આવડ પડી જાય હિન્દી બોલતા બોલતા